Ilol ગામે રામદેવ પીરનો ભવ્ય વરઘોડો, કોમી એકતાનું દ્રશ્ય ઉજાગર. Himatnagar તાલુકાના ઇલોલ ગામે આજે રામદેવ પીરનો ભવ્ય વરઘોડો મોટા ધામધૂમ અને ઉત્સાહ વચ્ચે યોજાયો હતો. ગામના આગેવાનો, યુવાનોએ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી. વરઘોડાની શરૂઆત ઇલોલ ગામના પહાડિયા વિસ્તારથી કરવામાં આવી હતી. ત્યાંથી વરઘોડો નીચવા બજાર, તળાવ વિસ્તાર, બસ સ્ટેન્ડ વિસ્તાર અને પાણીની ટાંકી વિસ્તાર પરથી પસાર થતો ગયો. માર્ગમાં અનેક સ્થળોએ ગ્રામજનો દ્વારા પૂજન, આરતી તથા સ્વાગત કરવામાં આવ્યું. આખરે આ વરઘોડોનું સમાપન રામદેવપીરના મંદિર ખાતે થયો હતો, જ્યાં ભક્તિભાવથી ભજન, કીર્તન અને ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. વરઘોડા દરમિયાન ગામમાં એક અલગ જ ઉત્સાહપૂર્વક માહોલ જોવા મળ્યો હતો. મહિલાઓએ મંગલ ગીતો ગાતા વરઘોડામાં ભાગ લીધો હતો, જ્યારે બાળકો તથા યુવાનોએ વરઘોડાને રંગતભેર બનાવ્યો હતો. આ પ્રસંગે ગામમાં કોમી એકતા અને ભાઈચારાનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું હતું. વિવિધ જાતિના તથા તમામ વર્ગના લોકો મોટી સંખ્યામાં એક સાથે જોડાતા ગામમાં સૌહાર્દ, સામાજિક અને એકતા અને ધાર્મિક આસ્થા બંનેનું પ્રતીક પ્રગટ્યું હતું. રામદેવપીરના વરઘોડામાં ગામના આગેવાન સહિત મોટી સંખ્યામાં નવી વયો, ભક્ત મંડળો, ધાર્મિક આગેવાનો તથા સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. મેળાવડાના અંતે ગામમાં પ્રસાદ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. Abid Ali Bhura, A B news Gujarati, Sabarkantha.
આજ રોજ ભાદરવા પૂનમના દિવસે રામદેવ પીરના મંદિરે નેજા ચડાવ્યા અને રામદેવ પીરનો વરઘોડો કાઢ્યો. તે આખા ગામમાં ફરી અને ટોકી થઈ એમાં બધા માણસો, હિન્દુ મુસલમાન બધા એક થઈ અને આ રામાપીરનો વરઘોડો હવે સીધો રામાપીરના મંદિરે આવ્યો છે.
કેટલા વર્ષથી આ વરઘોડો નીકળે છે આપણે?
આ ઓતરા વર્ષ, ત્રણ વર્ષે આ વરઘોડો નીકળે છે, ત્રણ વર્ષે.
બરાબર, દર ત્રણ વર્ષ.
દર ત્રણ વર્ષે. દર ત્રણ વર્ષે. અગિયાર આજે ભાદરવા સુદ નોમ
બે હજાર અગિયાર.
બે હજાર અગિયારથી આ મંદિરનું આયોજન કરેલ છે અને એ નિમિત્તે દર ત્રણ વર્ષે અમે વરઘોડાનું આયોજન કરીએ છીએ. આખા ગામની અંદર આ વરઘોડો ફરે છે અને કોમી એખલાસથી સંપૂર્ણપણે આ વરઘોડો પરત અમારા રામાપીર મંદિરે આવે છે.